નામ પ્રકાશ મોહન દોડિયા છે અમે અહીંયા ત્રેવીસમો સમૂહ લગ્નનું આયોજનમાં ત્રેવીસમી સમૂહ લગ્નનું આયોજનમાં સરસ મજાનું આયોજન કરેલું છે શ્રી ખાર્વ સમાજના પટેલ શ્રી કિશોર જીતુભાઈ મોહનભાઈ કુવાડા અને અધ્યક્ષ કિશોર મોહનભાઈ કુવાડા તરફથી સરસ મજાનું આયોજન કરેલું છે સાત દંપત્ય પરિણામો આવેલી છે સરસ મજાનું અમને ચોમાસાની ઋતુમાં આનંદમય થાય છે આ સમૂહ લગ્નમાં દરેક સમાજના આગેવાનો તથા અલગ અલગ નેતાઓ અલગ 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 કેટેગરી કરવામાં આવે છે સમસ્ત ખારવા સમાજ આજે અમારા ખારવા સમાજ દ્વારા ત્રુષમો સમૂહ લગ્ન છે અને આજે માછીમારની પરિસ્થિતિઓ જો જાય તો એક આ ગરીબ પરિવાર જો છે સામાન્ય લોકો માટે સારો અવસર છે ને રોજની જે મોંઘવારી છે એના માટે જે પરિવાર માટે અમારા વેરા સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુવાડા અને અમારા અધ્યક્ષ એવા કિશોરભાઈ કુવાડા દ્વારા સમાજ દ્વારા જે લગ્નનું આયોજન કરવામાં આવે છે એ પરિવાર માટે અને સમાજ માટે એક સારી છે અને શુભકામના આપું છું કે વેરાવળ સમસ્ત ખારવા સમાજને એમના પટેલના મારા કે આવું આયોજન દર વખતે થતું રહી એવી સોમનાથ દાદાને અને રામદેવ બાબાને અમે પ્રાર્થના કરીએ જે અમારા વેરાવળ સમસ્ત ખારવા સમાજ દ્વારા જે ચોમાસામાં આયોજન કરવામાં આવે છે એનું કારણ એ છે કે બધા અમારે ફિશિંગ બંધ હોય છે અને અમે ઓછા ખર્ચામાં સમૂહ લગ્ન અમે સમાજ દ્વારા અને અમારા દાતાઓ દ્વારા કરવામાં આવે છે છેલ્લે અમારે ઓગણીસો થી આ સમૂહ લગ્નનું આયોજન થાય છે એક વર્ષે એવું નક્કી કર્યું હતું કે વેરાળ સમસ્ત ખારા સમાજમાં સમૂહ લગ્ન જ પા કારણ કે મોંઘવારીના હિસાબે નક્કી કર્યું હતું ત્યારે એક જ વર્ષમાં એક સાથે ત્રણસો ને પિંચોતેર લગ્ન કર્યા હતા અને દરેક છોકરીઓને કિશોરભાઈ કુવાડા અને છોતુભાઈ પતેલા હતા ત્યાં એના દ્વારા બે બે મંગળ બે બે તોલાનું મંગલસૂત્ર આપવામાં આવ્યું હતું ત્યારથી અત્યાર સુધી હું જ્યારથી પતલમાં આવ્યો ત્યારથી આ ત્રેવીસમાં સમૂહ લગ્ન છે અને ધામધૂમથી લગ્નો થાય છે કારણ કે આ કુરિવાજ છે બધા અત્યારે કે એકબીજાની દેખાદેખીમાં આ પૈસાનો વેરફાર થાય છે તો સમાજ દ્વારા જે સમૂહ લગ્ન થાય એમાં સમાજ દ્વારા થાય તો શું આખી સમાજ તો હાજર રહી છે પણ સાથે સાથે બધા રાજકીય માણસો બીજી અન્ય સમાજના લોકો પણ હાજર રહી છે બાકીવાલા લગ્ન થાય તો એમાં શું હોય બે બે પરિવારના જ હોય છે આમાં આખું આખું સમાજ આખું ગામ સાથે રહીને બે છોકરીઓને અને આજે ત્રેવીસમાં સમૂહ લગ્નમાં સાત દંપતીઓ ભાગ લીધો છે અને સમગ્ર વેરાળના તથા પોરબંદી સવા અમારા સમાજના પૂર્વ પ્રમુખ તથા માજી ઉપપ્રમુખને બધા પધાર્યા અને આ આયોજન અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોભાઈ કુવાડા અને વેરાળ સમસ્ત ખારવા સમાજ દ્વારા થાય છે અને આમાં તન મન ધનથી અમે બધા મદદ કરીએ છીએ અને અમારા જે વર્ષોથી સમાજના દાતા છે એ વર્ષોથી અમારા ગમે પ્રસંગ હોય અમારા દાતા પણ અમારી સાથે જોડાય છે એ દાતાનો પણ અમે આભાર માનીએ છીએ અને વધુમાં વધુ વેરાના લોકોને અમે વિનંતી કરીએ કે આ કુરિવાજને જોડીને સમૂહ લગ્ન પર જાઓ જેથી પૈસાની બચત થાય અને આપણે બધા ધામધૂમથી પૈસા બચાવીને આપણે ધામધૂમથી લગ્ન કરી શકીએ અમારે અમારે વર્ષોની પરંપરા છે અમે આઠે આઠ મહિના માછીમારીના ધંધામાં હોય તો આઠ મહિના અમે નવરા ન હોય ત્યાર પછી જેઠ મહિનો આવે તો જેઠ મહિનામાં અમારી બોતો ચરે પછી જેઠ મહિનાના એન્ડ સુધી અમે રિપેરિંગ પોતો થાય અને સમૂહ લગ્નમાં અમારા સમાજના લગ્નો થાય છે જે જનરલ લગ્ન પણ થાય છે અને પછી છેલ્લા રાઉન્ડમાં સમૂહ લગ્ન થાય છે કારણ કે અમે આઠ મહિના સખત દરિયાની ખેતી કરતા હોય એટલે એમાં મસૂર હોય એટલે અમારે છેલ્લા ત્રણ ચાર મહિના હોય એમાં આ જેઠ મહિનામાં બોતોની રિપેરિંગ હોય અને આસામ મહિના સમાન લગ્ન હોય અમારે લગ્નકારું હોય અને સાવ મહિનામાં જેટલા પ્રભુના તહેવાર આવે અસણ મહિનામાં એ ધામધૂમથી ઉજવીએ અને ફરી પાછા પંદર પંદર નવથી પાછા ફિશિંગમાં લાગી જઈશું અને અત્યારે સરકાર સરકાર દ્વારા પંદર હાથનો જે પરિપત્ર કાઢ્યો છે એમાં અમે માછીમારોને વિનંતી કરીએ છીએ દરિયો રફ છે એટલે આપણે પંદર નવથી આપણે કાં એક નવથી આપણે ફિશિંગ ચાલુ કરશું सागर लक्ष्मी एग्री सीड्स ना एरंडा भी आरण, स्टार्ट ऑन लीला लीला छोड़ वाले एरंडा भरपूर सुखा रामा रहने उपज भरपूर स्टार्ट ऑन एरंडा भी आरण एरंडा भी आरण कॉस्मोस लंबी जाती मा री मारो मां शक्ति चे भरपूर सुकारो रो पाके ने पके उपज लखलूट कॉस्मोस एरंडा भी